નારાયણ સરોવર ગુજરાતના Kutch જિલ્લાના Lakhpat તાલુકામાં આવેલું એક અતિ પવિત્ર યાત્રાધામ છે. શ્રીમદ્ ભાગવતમાં વર્ણવેલા ભારતના પાંચ પવિત્ર સરોવરો, પંચ સરોવરો માંનું આ એક છે. અન્ય ચાર સરોવર માન સરોવર, બિંદુ સરોવર, પંપા સરોવર અને પુષ્કર સરોવર છે. નારાયણ સરોવરનો અર્થ થાય છે ભગવાન શ્રી વિષ્ણુનું સરોવર. પૌરાણિક માન્યતા મુજબ પ્રાચીન કાળમાં સરસ્વતી નદી અહીં દરિયામાં મળતી હતી, માટે જ આ નદી, આ નારાયણ સરોવર પિતૃઓના તર્પણ અને શ્રાદ્ધ વિધિ માટે બહુ જ પ્રખ્યાત છે. નારાયણ સરોવરના આ કેમ્પસમાં મુખ્ય મંદિરો વૈષ્ણવ સંપ્રદાયના છે. અહીં વૈષ્ણવ સંપ્રદાયના મુખ્ય મંદિરો છે, જેમાં ત્રિકમરાયજી, લક્ષ્મીનારાયણ, ગોવર્ધનનાથજી, દ્વારકાનાથ, આદિનારાયણ, રણછોડરાયજી અને લક્ષ્મીજીના મંદિરો સમાવેશ થાય છે. આ મંદિરોનું નિર્માણ કચ્છના રાવ દેસળજી ત્રીજાના રાણી લગભગ 200 વર્ષ પૂર્વે કર્યું હતું. નારાયણ સરોવર એક પવિત્ર તીર્થ સ્થળ હોવાથી શ્રી Swaminarayan સંપ્રદાયના યાત્રિકો પણ ચારધામ અથવા પંચતીર્થની યાત્રા દરમિયાન અહીં દર્શનાર્થે અચૂક પધારે છે. જોકે નારાયણ સરોવર ખાતે આવેલા પ્રાચીન મંદિરો મુખ્ય વૈષ્ણવ સંપ્રદાયના છે, પણ Swaminarayan સંપ્રદાયના અનુયાયીઓ અહીંના પવિત્ર તીર્થના દર્શન અને સ્નાન માટે પધારે છે. નારાયણ સરોવરથી નજીકમાં બહુ જ પ્રાચીન કોટેશ્વર મહાદેવ મંદિર અહીંથી 4 કિલોમીટર દૂર અરબી સમુદ્રના કિનારે આવેલું છે. નારાયણ સરોવરમાં દર વર્ષે કાર્તિક મહિનાની અગિયારસથી પૂનમ સુધી, એટલે કે દેવ દિવાળી દરમિયાન અહીં બહુ જ મોટો મેળો ભરાય છે.